જૂનાગઢ...છાતીસગઢ ના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન બધેલ જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં આપી હાજરી. જિલ્લા પ્રમુખોને સંગઠન અંગે કર્યા માહિતગાર, કાર્યકરો સાથે ચા પીધી. પોતાનું સેશન પૂર્ણ થયા બાદ પહોંચ્યા ભવનાથ મંદિરે. મંદિરના ગર્ભગૃહમાં કર્યા પૂજન અર્ચન. મૃગી કુંડના કર્યા દર્શન. ભવનાથ મંદિર ખૂબ જ પૌરાણિક જગ્યા છે...બધેલ દત્તાત્રેય ભગવાનના બેસણા તેમજ અતિ પ્રાચીન મૃગી કુંડના પણ દર્શન કર્યા...બધેલ ભવનાથ તપસ્વીઓની ભૂમિ છે. આ જગ્યાની પવિત્રતાની દેશ અને દુનિયામાં ચર્ચા છે.
भवनाथ पौराणिक मंदिर में आपने दर्शन किए हैं, क्या कहेंगे?
ये बहुत प्राचीन मंदिर है और दत्तात्रेय भगवान के मंदिर है, माता श्री के भी मंदिर है और मिर्गी कुंड भी यहाँ है और इसकी बड़ी मान्यता है, लोगों की आस्थाएं यहाँ बहुत है। मुझे भी दर्शन लाभ करने का अवसर मिला।
जी, यहाँ पे आप आके कैसा लग रहा है सर?
ये तो तपस्वियों की भूमि है, दत्तात्रेय की भूमि है, तो यहाँ की चर्चा तो पूरे देश और दुनिया में है, बड़ी प्रसिद्धि है जगह।